સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં અડાજણ વિસ્તારમાં સ્કૂલ વાન ચાલક દ્વારા સગીર વિદ્યાર્થીની સાથે છેડતી કરવાનો મામલો સામે આવ્યો. અડાજણ વિસ્તારની એક સ્કૂલમાં એક ઘટના સામે આવી છે, જેમાં સ્કૂલ વાનના ચાલકે સત્તર વર્ષની સગીર વિદ્યાર્થીની સાથે છેડતી કરી છે. ઘટનાની જાણ ત્યારે થઈ જ્યારે વિદ્યાર્થીનીએ શિક્ષકને આ અંગે ફરિયાદ કરી. સ્કૂલ સંચાલકો દ્વારા તાત્કાલિક અડાજણ પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા આરોપી વાહન ચાલક વિજય મધુકર સામે છેડતી અને પોસ્કો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. આ ઘટના ત્રણ ઓક્ટોબરે નવરાત્રિના નોરતાના પ્રસંગે બની હતી, જ્યારે સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હતો. તરુણી પારંપરિક વેશભૂષામાં શાળાએ જતા સમયે ચાલકે યુવતીને અડપલા કરી ફોટો પાડવાની કોશિશ કરી હતી. આ બનાવે તહેલકો મચાવી દીધો છે. હાલ police સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.